છેતરાય ના. જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારના 7 વાગી ગયા છે. તો કેવી મસ્ત મજાની ઠંડી પડે છે અને તાપણી કરીને બેઠા છે જો. અને અત્યારમાં વહેલા ગાયો બાયો દોઈ એટલે હવે ઓગળીઓ પગની બળે છે ને હાથ બળે છે ને ઘડીક તપાડી નાખા. અને તમે મિત્રો પણ ઢાઢના બહાર ના કરતા ઘણા હો, ને કે હવે શું છે, ઠણકાઈને પાછા હમા થતા વાર લાગે.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
બોલાતા ઢાઢનો કશું હૃદયમાં જ નહીં ભાગનેશ બોલવાનો. કહડો તમે ચા પાણી કર્યા?
આપણે ચા બંધ નહીં કરી
ચરનો
મહિનાથી.
પણ નાસ્તો પડ્યો છે તો ગોઠિયા પડ્યા, પેલી પાપડી પડી છે,
ચા બંધ કર્યો, ખાવાનો એક ટાઈમ બંધ કર્યો
હા,
હવે છે ચટણી પડી છે,
તારે.
ઉતર્યું શરીર મારે.
હા, હવે ફોર પડ્યો છે થોડો તારે.
ચટણી પડી છે પણ ચાલ.
મિત્રો, આજ તો છે ને શિખર બોરમાં કોક તકલીફ થઈ ગઈ છે.
હા, પેલી સીટ
ના ના, બહારના 500 નો કટાવ.
વેર વેર કરે છે, વેર વેર કરે છે. કેટલો ડોકો છે નાખે અત્યારમાં તો. આ સાત તો હોલી આવે છે, નેટ નેટ તો સારું લાવે છે ને વાયાને વેરવો છે.
આ ટોપી ક્યાંથી લાવી છે?
પાટણ
ચાર લાઈ
લાવી અઠવાડિયું શું
બતાવજો મિત્રોને, બતાવો કે આવી ટોપી લાવી અમે. જો ના બતાવે,
ના હવે થાય નહીં. અસલ દશો ટોપી ખોટી છે. જો મસ્ત છે, મસ્ત ટોપી.
પણ મિત્રોને બતાવો. જો
ટાઈટ નવા આવે ને રૂપિયા 200 ની છે. તો એ લેવા તાર કાન મોબાઈલ નથી હજી.
લે આ ઉપડાવજો નાડી હરજી.
ઉપડાવો તમે.
આ તો ઘેડા છે પોટકો.
પેલો પોટકો હમણાં પણ.
અમને જ બતાવો પડશે. પકડ પકડ. હા હા, ગોડા ગોડી કરે.
ઉપાડો, હાડો ઉપડાવો.
કામ પડે
હા હા હા, તમે ના ઉપાડી શકો.
ઉપાડી પડે. એ વાળ વાળી નાખે ને ડર થાય. લીધ મળે તેમાં.
રૂપાને ખાવું છે, રૂપાને. રૂપા, એ રૂપા.
મિત્રો, અત્યારે આપણે જવાનું છે વદાણી. તો હવે વદાણી જશે, ગામમાં રાજુભાઈ છે, એનો સટલિયું લઈને જવાનું છે. એટલે અહીંથી બાઇક લઈને જહા ને ઘેર હેઠું મેલ છે, પછી સટલિયું લઈને જહા. ખોણ ભરી લાવવા, એક પીપળું લાવવા, ખાતર લાવવું છે. તો મિત્રો નિશાળમાં આવ્યા છે અને જો આ બધા ટેણિયા અમારે બાળો એ બખાડો ના કરાય, ધીમે ધીમે. તારે મારા અંદર આયા અલ્યા તું ના કેમ કેમ રાજુભાઈ?
ચલો હા, વિડીયો લેતા હતો, બધાનો વિડીયો લેતા હતો.
હા, થઈ ગયો. 100 100 નો ખાઈ ગયો.
હા, ખાઈ ગયો.
ક્યાં છે 100? આ પોસ નહીં ગયો?
1 2 3 4 5.
હે, આ એક શું લખો?
હા, ખાઈ ખાઈ.
લખો લખો.
અરે હું શું ખબર બાકી હતા હું.
હા, પણ આ પોચ છે આ ના 1500 નુકસાન પડે એમ.
હવે થઈ ગયા તો ના ભરે કાકા મારા.
હે હા એમ.
આવે ના ભરે, ના ભરે, ના ભરે.
શું ભાવ છે કાકા? કહો હડો.
આના 700 વેચું, તમારા 700 રૂપિયા લે.
મામા તાચીને બોલો,
હા,
તમે કાગળ બોલો, કાગળ બોલો, એ તમારા દુકાનનો થઈ જાય.
તાચીને બોલો, શું ભાવ છે પીપળાનો?
અને 700.
850. થોડો સમજીને કરો ને.
હા,
આખા મલકના 725, 780માં આવે છે, 40 રૂપિયા મળે.
સમજીને ભાવ લગાવી લો. એને લઈ જવા નહીં, એને ગ્રુપમાં માણસો છે બધા.
મનુભાઈને હું 700, મનુભાઈને આલે તો હું
મનુભાઈ દુકાનેથી તો આવ્યા જ છે.
હા,
વચના 700 રૂપિયા લે ભાઈ, ના લેતી
હા, તારે 700 રૂપિયા, કારણ કે ઢોકણું નથી ને, ઢોકળા વાળું હોય તો ફેર પડે.
વાંધો ચાલે.
હા, ઢોકણું નથી, બરાબર.
લેજો ઘણા લઈ લેજો, બે લે.
ઉપર ચડી જતા તમે બોલી નાખો.
ઉપર ચડાઈ ગયો.
હવે હારા છે.
બાબા શેઠ તો પાટણ છે.
મામા વિડિયા મિલશી કોણ આપણને?
બાબા શેઠ તો પાટણ છે.
ઇન્સ્ટા મિલશી પાસ આપણને.
હવે વીડિયા કરે છે કે નહીં?
લે પાણી પી રે, એમ ના પીવાય.
કોણ કરે છે?
અગ્નિ
ગાય હમણાં ગાય હેઠે ગેડવો એટલે પછી લેવો એનો ને.
ગાય ગળા હેડ,
કોના ગાય હેઠ ગળવાનું?
ગાય ગળવાનો ને વીડિયો લેવો હો.
હો, ગળીશ ને?
ગાય ગણીશ ને તું ગળ્યો તો
ઓવે ઓવે, અમાર સંજુ ગળ્યો તો ને
હે,
એ
તાણે
ગાય હેઠે ગળી ને તો
એટલે ગળે
હમ
નેસા થઈને ગળવાનું.
ગાય ગળી
હો, હમણાં હું આવું તાર પાસે, ગાય ખાઈ સાર ખાઈ લે ને પછી આપણે તો.
તાર ફોટા પાડશે, વિડીયો ઉતાર હો.
હા,
તાર વિડીયો ઓ તાર પપ્પાના ફોનમાં આવશે, બુનના ફોનમાં આવશે.
આવડે છે ને એવું?
હું એમ અહીંયા તો ગાય તો મોયજી બધી હવે અંદર તબેલામાં જતી રહી.
હવે પાસે
જો હવે બધી
તું પાટું બાટું કોઈ ચીજ નહીં.
ના ના.
જા, આ તો ઉરી ના ના ઉરીએ ગળે અમારે, ઉરી નીતુન બધે ગળે.
શું શું અમારે ના
જા, ના ના મારે જા જા, હોય હોય નેચે જા, હોય પગ ના છે, હોય ગળી જા, હોય થઈને જો, હોય થઈને ગળી.
તો મારતી નહીં. ના, મને તો રમાડવી છે ખાલી. ખાલી મને તો રમાડવી છે.
ખાવા ખાતા ખાતા ફોન.
ફોન લાય ને.
હે,
આ તો મામા ફોન જોહે તારે.
શું બનાવ્યું? શીરો? શીરો બનાવ્યો છે હો, તેલનો પાછો. પણ એ તો બાધા છે ને જીની, એટલે તેલનો જ બનાવવો પડે ને. તારે જીની બાધા છે એટલે તેલનો બની જશે. તો હવે આપણે જમી લઈએ, જમવાનું તૈયાર થઈ ગયું છે. કેટલા વાગ્યા? તો 12:30 વાગ્યા. આમ તો ટાઈમે ટાઈમ જ થાય. શાંતિલાલ આવો, આ તો મહેમાન આવી ગયા છે, રમેલીથી બધા પધારી રહ્યા છે.
ચાલુ છે લોક જો મામા.
હે ભરતલાલ, શાંતિ?
ઓવે
રમેલીથી આવે છે એમ ને?
હા,
ઓવે,
હા, આવો
મજામાં.
હમણાંથી આવે છે.
આવો આવો, કેમ છો કહો?
હમણાં બધા વ્લોગરો ભેગા થયા છે.
અને જો બે મકા વ્લોગ ચાલુ જ છે
હા,
હા હા, બ્લોક ચાલુ જ છે.
અમારે.
શાંતિ શાંતિલાલ, મજા એમ ને?
મજામાં.
ભરતલાલ, કાલ પમદાડા બે દાડા મોડ તમે નતા આવો ધારો ના?
બસ આનંદ. ઓવે, તમે મળ્યા.
હે, તો ચમ તારું આયા ને? ચમ આયા ને?
પણ ભાઈ અમે હતું શું, ભુવાન લઈને આવ્યા હતા.
હા, શાંતિ ને?
તમે
આવો
કેવા ચાલે બ્લોક?
થયો હતો આમ તો હારે.
સારા ચાલે એમ ને?
આવો, અમારે રેડી ચાલે. તમારે હવે ચાલે છે હમણાં મોનિટર થઈ ગયું ને તમારે?
આવો હમણાં હવે મન ચાલ થઈ ગયું.
મારાથી થોડું બાકી છે.
હા, તમારે વાળો
અમે કાયમી જુઓ જ છે અમારા મમ્મી બધે.
અને એક પેલો મમેરાનો એ મસ્ત.
હા હા.
અમારે આવે પણ રાતનો મેં તો નહીં ખમી તો ટાઈટનો.
હા, ઢાઢ આજ તો પણ મારી ખા ઢાઢે
હા, નકર દાડો હોત ને તો તો ગમે અહીંયા તો
હા, દાડ વાત સાચી છે પણ.
ટાઈમે લખો.
અને હમું હવે ત્રણ ગોમ તો ગણાઈ ગયા કે હવે.
અને મારા ફોન કરી અમે ત્રણ ગોમ ભેળસેલ્યા, પણ અમે તરત આવીને બેઠા. અમે ચો હગે ગો ખાધો, હું અમે શું મળ્યો હતો.
અમારે ગોપાલભાઈ ની આવ્યા છે શરીયુદ્ધથી. કેટલે દાતા કહો?
જવું છે હમો.
હમો દાદા હાલ કોંતીલાલની હેડ્યા લાલો ને બધા બે ચાર જણા વોટ્યા હતા તરત.
એમ
હજી તમે ગામમાં આવ્યા છો. શું કરે પોપટભાઈ, બધા મજામાં છે ને?
બધા મજામાં, રેડી. કાંઈ આયા નતા રમેલમાં?
શું રાત શાંતિ એમ?
હે, રમેલમાં નતા આયા
હે ના, રમેલમાં તો રાતનો સારું, ટાજનો નહીં ખમે તો.
એમ?
આપણે હવે પરાગભાઈનો જીરો જોવા જશે અને કેવો જીરો છે ને કોક દવા છોટવામાં રિએક્શન આવ્યું છે, જે જીરું બાલ્યું છે જોવા ચરમી નહીં આવીને આ દવાનું રિએક્શન આવ્યું છે.
ના ના, દવા એ સીધા મને ખબર છે.
જુઓ આ ધોબળો ના વિડીયો ઉતારો, ખબર પડે કે આવું આવું કરવાથી આર્યું થાય યાર, બીજો છેતરાય ના.
હવે વિડીયો નથી ઉતારો.
બરાબર. જો પેલી બાજુ દવા ઓછી આવી છે તો જીરું થોડું સારું છે,
એ બાદળ બળ્યું છે ઘરે.
પણ જીરાને કોઈક દવા ઉલટી પડી છે. તમે દવા લાવી ને?
ઓછી પડી, વધારે પડી, ઉલટી પડી, ઉલટી પડી.
ના, ઉલટી પડી દવા, ગમે એ દવા. હે ઉલટી આમાં કોઈ દવા એવી આવી ગઈ હોય ને
અને મોલાની બગડે
હોય તો આ મોલાની દવા ઘણી આવે તો બાળી નાખે.
એમ. હા, અમારે દવા થોડી મોલાની પડી વધારે, મને એવું લાગે.
સારે અને મોલાની દવા તો અત્યારે આ કુણા આમ છે નાખવાની આવે જ છે,
મોલો હતો ને
મોલો નોખવું જ પડે.
પણ એ તો અત્યારે જ ના કશું કરે મોલો, સમજ્યા?
કરે કરે.
તો હોય તો ખડું કરે એવું થઈ ગયું છે. બરાબર. પરાગભાઈ, કેટલા ભાઈની દવા તમે લાયા હતા?
બે વિની વિકાસ અને મોલાની.
વિકાસ ને મોલાની. હવે જુઓ, હવે અઠવાડિયું રાહ જુઓ અને કાંઠા થઈને પછી હારી લાવો બાજરી ડીસાથી બજારમાંથી, બરાબર. અને ઝાટકો લાવો મશીન હારો અને ડબલ બધો વાયર અને અસલ પછી પેરો પરી બાજરી અસલ આમ ઠાવકી મુઠ્ઠી, સમજ્યા?
એટલે પણ હા, એમ નહીં કહેતો, આ ડોકા ઢીલા છે.
બીજવાર આમ કચાશ ના કરતા ઉનાળે. હા ચિયા આ લીલા છે પણ આ દાડો ને વાળે એકે આ એકે ડોકો આર્યો એ થાય ને અને દોણો આવે હું ભાળતો નહીં.
હા ભાઈ, એમ
હા, આ જીરો તમે પાયો ને હજી તો કેટલા દાડા છે? 5-6 દાડા, બરાબર. આ જમી હુકવી નાખી છે દવા, એ જમી તમે એ તો વિચાર કરો, નકર આવી આટલી જમી હુકાય જ નહીં, દવાઈ હુકવી નાખી છે.
એ પાહા પડો, પાહા પડો
હે આ કશું ના થાય સારું.
એમ. હમું ના થાય
અને આ કાળી મચ્છી છે ને, આ કાળી મચ્છી એ છે ને એ બગાડ ના કરે.
એમ.
ઓ લીલો મેલો પડે તો એ નુકસાન કરે. મારે અણદો ભાઈ ભાગ્યો હતા, એને જીરું વાવ્યું પણ એને અનુભવ વગર દવા નાખી ફરી વધારે, એટલે એની આડઅસર થઈ ગઈ છે આ જીરામાં, બરાબર. આને આડઅસર કહેવાય. શું કહેવાય? આડઅસર.
બરાબર. આ જો ટોસો બધું બાળી નાખશે, આ બાળી શકે ના. અંડા પીંચો કલમ પાડે છે, પણ આવું આવું થાય એમ કે આપે કંટ્રોલ વગેરે વસ્તુ ગમે એ કરો ને, નાનો છોકરો હોય ને પાપા કરો ચીજ ટક્કર ચાલે. પણ તમે ને પરાગભાઈ બે ભૂરખણીએ સડ્યા હતા, ચેમ કે હટ ફૂલ આવે, હટ ફૂલ આવે, આજે ફૂલ લાંબા હારું કહીને આર્યું બધું કર્યું છે તમે. તો મિત્રો હવે નીતુને મિલતો આવો ને ઉરીને લઈને આવો ઘેરથી. ચમ હે નીતુને નહીં લઈ જાવી? હે જો આવું તારે વળતી લાવ્યો ને તને? ઓય હું ઉરીને લેવા દઉં છું. હે તો નીતુને ઉરીને લઈ જશે હવે તબેલે રમવા. બે તૈયાર છે, એકને તો હાલ પાછી લાવી છે અને બીજી તૈયાર થઈ ગઈ તરત. હે
My.
શીશડી બનાવી. ચમ તમે ઘેર જાતા નહીં હોય, પડ્યા રહો છો બે જણા?
ચમ બાપડી એમાં
આવે બાપરે, છોડીએ ના આવે તાર કોણ આવે? મારે આ અમાનત છે અમારા, તાર તો અમાનત આરી છે ને.
હા. ઓહ.
બેસ
અમારે હા હા, વગર મગજ જુ બઈ તો ખાતું કશું બઈ મગજ.
લાય સમજી લાય ખારું ખારું છે પણ પાસે ખારું પગ પાછા જ ના બળીએ.
એ પગ એ પલોઠી વાળીને બે, પલોઠી વાળ, પલોઠી વાળ.
હા ઉરી, હા એમ,
હા,
કરી
હા અરે હા એમ ભાઈ.
પલોઠી વાળ.
શીશડી કરી, હવે મરચું વાટીએ અને પછી રોટલા ખાવાના.
ચમ બીજું શું બનાવ્યું છે? કઢી?
કઢી, શીશડી ને ચટણી, રોટલા.
એટલે આપણને કઢી નહીં ભાવતી એટલે આપણા માટે ચટણી એમ.
એક.